અટાણું પતી ગયું હો, કોઈ ઘટાડો દેખાતું નહીં. આ ખોટું હો, અટાણું ભરવા જવું પડશે બજારમાં. પૈસા ચોક જોવા પડશે જોઈ. પૈસા પૈસા ચોક મેરે માયા મળતા નહીં. પૈસા ચમ મેરે? અટાણું ભરવું હ. હા, પૈસા હોય પડે, હું પૈસા ઘરમાં ખોરું છું મળે. હટાણું ભરવા પૈસા ગણવા દેવેલા કેટલા? હા, પાંચ હજાર રૂપિયા. હા, ઘણું થઈ ગયું પાંચ હજારનું. હવે જવા દે તાર. એ હા, હવે પેલું ઘર વાંકવા થઈ ગયું યાર. અંગાત પેલા ભગતને લઈ જવા પડશે, એકલા તો જવું નહીં બજારમાં. ભગતના ઘરે જઉં, ભગતને લઈ જાઉં હું.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid.
ઓ ભગત, શું કરો ભલા આદમી તમે હોય?
હા, આવો આવો, પાણી મેલું હું.
એટલે પોણી મેલો પણ આપણા બજારમાં જવું હો.
જાવ.
અટાણું લેવા જવું, હેડો આપણા હંગાત.
એમાં મારું શું કામ હે ભલા આદમી, લઈ આવો ને જઈ.
અરે ભલા આદમી હેડો, એકલા મજા નહીં આવતી એટલે તમે લઈ જઈએ હંગાત.
ના ના, મારે નાવું, હું પાણી મેલું હું.
અરે ભાઈ આઈ ના આવજો, હેડો ભગત હેડો.
અલ્યા લઈ આવો, મારું શું કામ હે ભલા આદમી કાન?
અરે હેડો, પેલો ચા પાય તો હું પાવાનો હું.
ચા તો પાવ, પણ મારે નાવું તું, આ પાણી થઈ ગયું.
એ આઈ ના આવજો હેડો.
આબુ પડશે.
હા, આબુ જ પડશે ને.
લ્યા તમે તાપરો કર્યો તો એકે મેરવાના એવા આયા હો ને, લેડો ના આવ્યો નહીં.
અરે મેર જ છે પેલો.
જો ના આવું હ
એ આઈ નાવાનું.
લેડો તાર
બાઈક લઈ લો, હું લઈ લઉં?
બાઈક લઈ લ્યો, આ તમારું જ લઈને આવ્યો, લઈ લ્યો તાન.
એટલે બાઈક મને ઓછું ફાવે ભલા આદમી.
ના ના, લઈ લ્યો, હાકી લ્યો તમે.
આ તમે લઈ લીધું સારું તું.
ના ના, હાકો તમે, હાંકતા નહીં.
ખેંચો પાછું ખેંચો.
આ બાજુ.
આ ભગત, ભગત બાઈક બાઈક પકડો ભગત.
ના, બાઈક નહીં પકડ,
અરે આ આ મારા બાઈક ભાગી નાખશે તમે.
અલા પાતા નહીં ભલા મને. એ
એટલે ભગત સાઈડમાં કરો બાઈક.
બાઈક આખું નહીં
અલા પાછળ ભલા આદમી.
પંચાયત પેલા હમણાં
અલા ભત્રીજા ઉભો જ કર. પણ મને વાગ્યું પાસે મુજે લઈ પડ્યો.
ભત્રીજો વાળી.
લગાડ્યો.
એ અરે મારશે નહીં યાર, અમે કંકુતરી આવવા આયા હઈ.
તારી કંકુતરી કાઢી નાખું પકડ.
કંકુતરી કાઢો, પકડ પકડ બે પકડ.
હા, મારો રૂમાલ પડી ગયો.
ઉઠા જઈ પકડ લે.
આ દોડો કાકા, દોડો.
દેખાતું નહીં તને આટલા મોટા ડોહા આવા બે.
અરે તમે ભાગતા નહીં ભલા મોણા યાર.
ચાવી કાઢી લીધી, લઈ જાઓ ભાઈ, લઈ લીધી.
ચાવી લઈ લ્યો, બાઈકની ચાવી લઈ લ્યો.
ડાયરેક્ટ કઈ જોતા નહીં, સાઈડ લાઈન હોર્ન બોર્ન મારતા નહીં.
લાવ લાવ કંકુતરી લ્યો, આ તમારી કંકુતરી લ્યો.
હણી કંકુતરી
કંકુતરી આ
માર ભત્રીજા લગન. હા,
આ તારા લગ્નમાં નહીં આવું આખરે આમ.
અરે પણ મારા લગનની કંકુતરી તમે નાખી ગયું હોય યાર.
લઈ લે, બાઈક લઈ લ્યો.
બાઈક ના લઈ જજો મહેમાન, મહેમાન બાઈક ના આપશો.
બાઈક નો ખર્ચો લાય પાંચ હજાર રૂપિયા.
કેમ
બાઈક યાર મારી એક જ છે.
એવું હાર્યું એક.
આ નંબર પ્લેટ બધું બાઈક નાખી લાય.
અરે બાઈક ઉઠાવ લે દેવાજી,
ઉઠાવો,
અરે પણ અમાર બાઈક તો આવજો યાર.
આ લઈ લે ઠેલા.
અલ્યા
ઉઠાય,
કફે કરો, ઉઠાવો,
ઉઠાવ ઉઠાવ, આગળ ઉઠાવ આપણે બાઈક.
અરે પણ અમારું બાઈક. હા, અલ્યા ભત્રીજા, હા, આ તો બાઈક લઈ જાય. એટલે અમે અમન યાર. અરે આ તો ઊંચું કરીને પાહું ઊંચું કરી લઈ જાય.
ઉઠાવ
ચાવી તો અરે અમારું બાઈક. અલ્યા અરે
કફે કરી લ્યો.
ઉઠાવ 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 બાઈક ઉઠાવ
મહેમાન, અરે
ઉઠાવ, ચાલો ઉઠો
એ મહેમાન, અલે આવું ના કરશો યાર મહેમાન.
એ ભગત, એ ભગત,
ઉઠાવ ઉઠો.
એ એ ભગત, એ દેવાજી, શું કરો લે?
અલા ઉતારો લે, ઉતારો ઉતારો.
અલ્યા મહેમાન યાર બાઈક
કેમ
આ શું કરો?
એ ભગત, શું આ બધું?
એટલે આખાર્યો અમને કે તમારા કાપા કાઢી નાખે.
અલા મેલો કરે, આવું ના
આ બધા
લે, હું લે, આવું કરો લે ભગત તમે જો.
કરાય યાર. ભરો
લે અમારા એક્સિડન્ટ કર્યું ભલા આદમી.
કને.
દેવાજી
અલે ભરે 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 ભરે
અરે ને બે
બાઈક લઈ લ્યો, ઉપાડ બાઈક ઉપાડ
ભરે. અલે અલે ભરે.
હા બાઈક લઈ જાઓ પણ દોરીને લઈ જાઓ.
ભોય મેલો, ભોય મેલો, ઉમારો.
ઉપાડો.
એટલે ભગત મુ દબાડો. એ ભગત, ભગત મુ દબાડો ટાઈમ.
અલે અલે
એટલે આ ભગત, ઓય, એટલે આ ભગત તમે દબાડો.
એટલે દેવાજી ભાઈ આવ્યા ને.
એ ઉતારો લે.
ભગત, ભલા આદમી તમે એ કોઈ મેલો બાઈક, કોઈ મેલજો.
અલે યાર હું કરો તમે બુડો?
એટલે તમે હું લેવા આયા અમારા અમારા તો દખલગીરી કરો હો.
અલે પણ તમે
અલા પણ દોરીને લઈ જાઓ કા?
અલે મહેમાન અમારું બાઈક લઈ જાય યાર.
એટલે હું થયું તું તમારે આર્યું
અમે કંકુતરી હાલવા આવતા હતા હોય તો આ ગોમમાં, તમારા ગોમમાં તે આ અમે બાઈક ભટકાણા, એમાં તમારું બાઈક લઈ જાય રહ્યા.
બાઈક અમારું હ. આ જો અમારા લગનની કંકુતરી.
બાઈક આડી જીવીમાં લઈ લેવાનું.
ઉઠાવ ઉઠાવો ઉઠાવો દેવાજી ઉઠાવો.
ઓ
એ ભગત,
લે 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 એ
આ તો નહીં મેલો
અલા ખાલી બાઈક અડી જ છે ને,
એટલે આડું એટલે
અડ્યું હોય એટલે મને વાગ્યું પગે.
કેટલે
આ બાઈક ની દશા
આ હોય મારા
બાજુ પર.
આવી કેવી જો અમારા.
અલા
પગે ભાગી.
ઉઠાવ,
પણ દવા કરાવવા હેડો,
ઉઠાવો.
અરે પણ ભલા આદમી બાઈક
દવા નહીં કરી, ઉઠાવો.
હેડો દવા કરાવડાવું.
અમારું હોય યાર. એ મહેમાન, એ મહેમાન રહેવા દે લે મહેમાન.
નહીં
હાલ દો છોકરો બાઈક હાલ દો, એવું ના કરશો.
લે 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 દેવાજી, રવા દ્યો બધું.
એટલે તમે આખરે નકર તમને મારવા પડશે અમારે.
અલા દેવાજી પણ મોનો
એ કાકા, આ બાઈક ભાગી નાખશે આપણું.
લે હા કહો લે.
ઓ ઓ મહેમાન, અલા મહેમાન, મારા છોકરા લગન હે યાર, તમે આવું ચમ કરો યાર?
લે દેવાજી જવા દો, ચમ આવું કરો હો?
લે હેડ જો ભાઈ હમણાં આખો હેડ.
અરે કાકા, બાઈક ભાગશે, પકડો.
ઉઠાવો દેવાજી.
અલા પણ મોનો તો ખરા બુડો,
લે મોનો મોનો મોનો, હા મારો હા મારો.
ના આખાની બાઈક લઈ જવાનું,
થોડો હા મારો, પણ થોડો હા મારો.
એ ભગત ભા, ઉભા રે ઉભા રે.
બાઈક લઈ જવાનું.
એ ભગત મારા ફેટ કાઢી નાખશે. તમે ઊંચું કરો, નેચું કરો, ઊંચું કરો, નેચું કરો, એ ખલંગ કરો ઉપાડો.
ઉપાડો.
લે હું લઈ લ્યો ને. આ આ ઠેલી ઠેલી કોણ ભલે ભલે કરે, ઠેલી વાળા ઘરે નાખી દઉં.
અલા મહેમાન યાર, હું યાર કંકુતરીઓ હે યાર.
ચોકન તૂટ્યું હો બાઈક.
એટલે
એ તમે
અલા પણ મોનો યાર બુડો, તમે
કંકુતરી તારી એક વાર નહીં
હું મોનો
મોટા થઈને આવું કરો હો
હમણાં સાઈડમાં કરી દે, હમણાં સાઈડમાં કરી દે
ના બાઈક વાગ્યું મને.
તો દવા કરાવવા હેડો.
ભાઈ.
દેવાજી લઈ લ્યો.
ઉઠાવ ઉઠાવ, ડાયરેક્ટ ઉઠાવ, ઉઠાવ, ડાયરેક્ટ
લે રવા દે રવા દે, લે રવા દે, લે રવા દે, લે લે.
એ મહેમાન રહેવા દે યાર મહેમાન.
ઉઠાવ.
ઉઠાવ.
બાઈક આખું
લે
એ દેવાજી,
થઈ જાય.
હવે આમ ધ્યાન લઈ લો, ધ્યાન
ના, નહીં માનવું અમારે હવે.
ઓ મહેમાન,
લે લે
અલા
અલે
ઉઠા ડાયરેક્ટ
ધ્યાન જાજો.
મેલો બાઈક.
લે
ઉઠાવ લે.
વાગ્યું હોય તો હેરો કોક દવા કરાવીએ.
લે, વાગ્યાનો ખર્ચો આલે તમને.
અલે મહેમાન, આવું ના કરશો, બાઈક ભઈ જાય.
પકડે લે લે.
લે મહેમાન,
એ ભગત,
અલે મહેમાન,
કાફા કાઢી નાખે હું અમને અમને લઈ લે લે
અલે પણ અમારું બાઈક. હા. અલે મહેમાન, એ મહેમાન,
લઈ લે કે નહીં આવવાનું આજ બાઈક.
ના હું ક્યાં કરું?
એ આચમ બીફર્યા,
કાકા, આ તો મહેમાન હવે કાયા છે, આપણું બાઈક આખું ઊંચું કરીને લઈ જાય. દોડો દોડો.
આચમ બીફર્યા આટલા બધા.
લે ભગતભાઈ,
લે ભગત, તમે ભણે દ્યો હો. બોલો, આ મને વગાડ્યું યાર.
બાઈક લઈ લો, બાઈક લઈ જો એટલે બાઈક હું જોવા બાઈક લઈ લો.
એ મોમ- એ મહેમાન, એ મહેમાન, એવું ના કરશો.
કાપા કાઢી નાખો.
ઓય, અલે આ તો ટ્રેન ભાઈ યાર, મારા મહેમાન તો હવે.
હે ભગત, બાઈક લેતા આવો.
તમે મારા કાભા કાઢો હો.
બાઈક લઈ લો, બાઈક લઈ લો.
આ હમણાં શું કરવું આજ? પાછું વાળું.
મને બાઈક ઠોક્યું આજ ખબર પડી. લઈ લો,
લે પકડ ઉપર.
ઓ મહેમાન, બાઈક પૈ જા.
લઈ લો બાઈક.
અલ્યા મહેમાન,
એ ભગતભાઈ, ભલે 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 ભગતભાઈ, ભલે ભલે ભલે.
આલ્યો.
એ દેવાજી, એ ભગતભાઈ સમજાવ બુડો.
આ મને કોચા કોચા કરે.
કોઈ સમજવાનું નહીં. બાઈક તો નહીં ચાલવાનું, બાઈક
બાઈક નહીં મળે તમે?
અલે પણ બાઈક ટેકાને પેલા ચાવી હલાઈ દઈએ.
ચાલવાનું નહીં યાર.
પણ અમે તમારો ખર્ચો આલી દઈએ, તમે વાગ્યું હોય.
ખર્ચો હલાવો, બાઈક નો ખર્ચો હલાવો.
ખર્ચો તમે ક્યાં પૈસા દે બુડો?
તમે વાગ્યું છે એટલું.
તમે જતા રહો.
આ વાગ્યા કરતે જોર વધારે કરો.
ઓ મહેમાન યાર, સમજાવો યાર. હો મહેમાન, સમજાવો.
અલા એ મોનો લ્યા.
આલ્યો.
લે લે, હવા દે ભગતભાઈ. લા લા, તમે ઘેર મિલ લે.
અલા પણ મોન રાખો પૂરો યાર.
હું મોં નાખા મારો પગ ભાજી નાખું હું.
અલા પણ દવા કરાવડાવીએ યાર, અમે
ભલાજી ખબર નહીં પડતી.
એટલે તને કેટલી વાર સમજાવવાનું ને તમને તને ના છે ભોય હમણાં.
પૈસા આલીએ. અલા પણ અમે વગાડ્યું તમને
ઓય ઉતરો.
ઉતાર લે.
વાત કરો તે.
તમારું બાઈક હા
અલા પણ તમને વાગ્યું?
વાગ્યું તમે તો કહું
હા તો પણ અમે ખર્ચો કરાવીએ, દવાના પૈસા અમે આલીએ. હેડો મારો છોકરો જવા દો અમને યાર.
અલા મહેમાન, ખર્ચો આલ દઈએ.
તારો પગ ભાજી નાખીને અમે દવાના પૈસા આલીએ.
હેડો.
એ એ એ ભગતભાઈ,
અલા હેડો, એટલે મારો અમને
અરે કાકા, તો એમના ગોમના ને મારા
તારા
માર કાકા
હવે તો.
કાકાના કાપા કાઢી નાખે હું હમણાં.
નહીં.
અમને હવે વસોડો વસોડો અમને
ના, તમે આ તો એ કાકા,
અલ્યા
લાવ લે, લાવ અમને વસોડો.
એ કાકા, અરે હું કે હ કે તા કાકાને કાભા કાઢી નાખ્યો.
શું કે હ?
અમને કદી ગોદડાના કાભા નહીં કાઢે, આ કાભા કાઢે.
અમની તાકાત છે ગોદડા કાઢવાના? કાફા કાઢ્યા કરી?
તો જોવાનું કેવા કાપા કાઢું.
એ મહેમાન, એ મહેમાન, જવા દો યાર.
લે હેડો.
મારા મારા કાકા છોકરો.
એ ના, એ બાઈક આલવા
બાઈક તો નહીં આવે.
ઓ મહેમાન,
આવશે આપણો ઉભાડો.
કાઢ્યો ન કર વળગાડે.
અલે ઓ મહેમાન, પગે તે પડો છો.
બાઈક નહીં આવવાનું, બાઈક નહીં આવવાનું.
અલે મહેમાન,
ભગતભાઈ, પેલા પગે પર હ.
એમને કાફા કાઢી લો છે હવે.
લઈ લો બાઈક, લઈ લો.
પાછો તમે.
દોરી લઈ લો આપણે ઘેર.
ભગત, અમને પકડતા કે તમે નહીં મારા.
બાઈક લ્યો, બાઈક લેવાનું હોય ને તો.
ઓ મહેમાન,
તમે તો કંકુતરી આલવા જવાનું તું.
આબા કાકા, આપડે કોના તો કંકુતરી આલવાની હોય છે ને? આપડે પેલા ચહેરાજી ઘેર.
ચહેરાજી?
હોવે, ચહેરાજી.
આ ચહેરો પેલો કાકા, પેલો ચહેરો જુઠ્ઠો.
ઓય, આપડે ભાઈ થાય એ.
આ આ તમાર કાકો થાય.
તાર કાકો થાય.
આ ચહેરાજી કંકુતરી આલવા આયા હતા અમે.
એ તો અમે આલ લે હું તમ તારી એમની કંકુતરી. પેલા ભગત ભાર્યા ને, એમનું મગજ ઉખડી ગયેલું હ, બેન્ડ ખાઈ ગયું હ.
હા, પણ યાર કેવું કેવું દે ભોડાનું ભોડાનું આ મગજ.
કેવું છે યાર? એટલે અમારું ગામનાનું નહીં રાખતા ને તમારું તો એ રાખે.
કોઈનું નહીં રાખતા.
ઓ અમને ટૂંપો દબાય લ્યો, ઓ અમને ટૂંપો દબાવે તો.
તાન એ તો બધું
એ તો
પણ અમારે યાર બાઈક, અમારું બાઈક લઈ જાય
હેડી જાય.
એ બાઈક નું કરાઈએ, કોક કરાઈએ.
રહ્યા.
યાર
લે હેડો.
એ ભગતભા,
અરે ભલા આદમી, બાઈક અમારું આલો.
લે ઉભા રે.
એ ભગતભા, લે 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 લે,
એ ભગત,
બાઈક આલો બાઈક.
ઉભા રહ્યો, લે લે, ઉભા રહ્યો, લે લે, ઉભા રહ્યો, લે
ભગત પાછળ તો આયા.
ઓ મહેમાન,
લે, જવા દો. આપણે પેલું એમનું લઈ લ્યો,
લે ઉભા રહ્યો.
આ ઈમનું કાકા હેલો દોડો કાકા, ઈમનું બાઈક.
એમનું બાઈક લઈ લ્યો, એમનું બાઈક લઈ લ્યો.
લઈ જતા રહો પેલું હેડો.
તો બાઈક લઈ લ્યો.
પેલું બાઈક લઈ લ્યો.
બાઈક લે, પકડો લે.
કુવાડમાં હુવાડાની વાતો ના થાય.